પ્રોહિબિશનના ગણનાપાત્ર કેસના આરોપીઓને પાસાના કાયદા અંતર્ગત જેલ ધકેલતી સારોલી પોલીસ. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 1 તથા મદદનીશ પોલીસ કમિશનર 2 ડિવિઝન સુરત શહેરે પ્રોહિબિશનનો ગુનો કરવાની ટેવવાળા ઇસમોને ગુનો કરતા અટકાય અને ગુના ઉપર અંકુશ રહે તે માટે પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલ ઇસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત કરવા સૂચના કરેલ હોવાથી, જે સૂચના અને માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર SR Vekariya તથા surveillance police sub inspector SR Rana તથા હેડ કોન્સ્ટેબલ ભાવેશભાઈ વાઘજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પરેશભાઈ નાથાભાઈએ આવા ઇસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર સુરત શહેરે તરફ મોકલીને આપવા સૂચના આપતા દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર તરફ મોકલી આપ્યા અને જે પાસા દરખાસ્ત પોલીસ કમિશનર દ્વારા મંજૂર કરી પાસા હુકમ કરતા બુટલેગર ઇસમોની પાસા હુકમની બજવણી કરી મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરેલ છે. પાસા અટકાયતીનું નામ ગણેશ ઉર્ફે છોટુ બાવારાવ પવાર, ઉંમર 39, રહેવાસી ઘર નંબર 77, શ્રદ્ધાનગર સોસાયટી, માર્ક પોઈન્ટની પાછળ, ડિંડોલી, સુરત શહેર, મૂળ વતન ગામ લોહી, તાલુકો દારવા, જિલ્લો યવતમાલ, મહારાષ્ટ્ર. તરુણ જીવનદાસ નારંગ, ઉંમર 46 વર્ષ, રહેવાસી ફ્લેટ નંબર 201, નંદની વિભાગ 3, VIP road, Vesu, Surat શહેર, મૂળ રહેવાસી કાપડ માર્કેટ બસ સ્ટેન્ડ પાસે, સોનીપત, તાલુકો જિલ્લો સોનીપત, હરિયાણા. અહેવાલ કલ્પેશ લાઠિયા, સબંધ ભારત ન્યૂઝ, સુરત.